આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ખાવાનું વળી સારું બનાવ્યો છોકરાની બાયડીએ. ભાઈ ખાવાનું સિટીની છે પણ ખાવાનું સારું બનાવે છે.
ડોહા, કીધું પેલી સોનતાઈ પાસે એકની તોડવા દઉં.
હા, એટલે આજે પેલી ભેહો પાવાની છે ને,
કે નહીં બૈરી નહીં એ કહી દે. હા, શું ગલી હે ઓ મારા
હું છે?
પેલો વાહણ ગઈ નાખજે, પેલી ભેંસો પઈ આય અને સાલ લઈ આવજો પાછી.
તમે ચો જોશો?
હું જઈને આવું સોનતાઈ પાસે, પેલી શેકડી તોડી આવ થોડી.
હારું.
હો.
હા, બાપુ ચો જોઈ છે તાર?
લે
ઓમ પાલી દેજે ફટાફટ.
હું પેલા બળધ્યા પાવા છે, પાતો હેઠ
બાપા, પણ મારા ચપ્પલ ચો પહેરી જોશો?
બાયડી તારો છે લે, તારા કોઈ ધ્યાન ના રહી.
ઓહો, તમે
આ લાગે મારા સોડા લઈને આ ઉતાળમાં ઉતાળમાં આવું થાય તાણ.
અરે અરે અરે,
લાહે હું પેલો બળધ્યો બંધો.
ના ના, હેડો નીકળી જો. આ લોબડી રહ્યો, કોઈ ઓછો નહીં. હવાર ઉઠી નહીં કા ચા પાણી કરી શેકડી તોડવા એમ નહીં થતું કોઈ ઘેર બહાર કોમ કરાઈએ. તાનવાડી કંટાળી જઈશું. આ હાઉમાં શિખર શિયા ભોડે પડ્યા છું. ના ના, હવાર ઉઠી આખા ગોમની શેકડી તોડીને આવશે ઠેઠ હો સુધી. તાનવાડી આ આ ચો હેડ્યો?
હા રોશની બેટા, બળ્યું ગામમાં જતી હતી.
ગોમમાં જતો હતો.
હા,
તમારે શાંતિ છે ના? તમે તો બધું કોમ પાલીને હેડ્યો છો.
હા, તમારે નહીં જોનતી?
આ બેટા, આ રીઝા રમ અંદર.
હા બેટા,
હા,
કશું તમારે નહીં જોનતી?
ના, એ શાંતિ. અમાર તો ઉપડી જાય ને શેકડી તોડવા, આખા ગોમની શેકડી તોડીને આવશે. ના ના, કશું કોમ કરું ને બધું કોમ પડી મેલીને જતો રહ્યો. સાર વાઢવી નહીં, ઢોર પાવો નહીં કે લુગડો કે વાહન, કશું જ નહીં. બસ સવારે ઉઠ્યા નહીં, ડોહાને જબર બોલું છું.
પણ ઓક બાપડી સંપા જઈ કે તાણે
હું સપા જઈ, મને તો ગમતી જ નહીં એ ગયડી તો. ના ના,
ના ગમતી હોય પણ હવે વેઠાવી પડે કે
હવે હું એમાં હારો હારા છું બાપડા, એ કશું બોલતા નહીં. માં હારા તો કાલ ચપ્પલ છૂટું મેલ્યું, લ્યો છૂટું મેલ્યું એવું મેલાય કયો તમે
નામ તો ના મેલાય.
તાણા? અને આખા ગોમની પંચાયત કરશી, પણ ઘેર તો નાટક એવો. એમ ના કોઈ કહો હો તમાર બૈરીન કોમ કરાવ, બીજો બધાને કહેશી, પણ ઘેરની બૈરીન કદી કોમ નહીં કરાવું.
વાત સાચી છે.
તાણા અને જાન જોઈએ તાણ હવારે નીકળી જ જશે. રોજ હવારે એક એવી હવાર નહીં જતી હોય કે ના નીકળ્યા હોય. અને શોખ બહાર જવાનું હોય ને તો અત્યારે મોટિયાર છે, ગયડું માણસ ઘેર બેઠે, શોખ હા ના અટક બટક આવી ગયું તો.
પણ બેટા બેટા, પણ ઘરનો કંકા ના હારું તો
અને મને તો ઘેર કોમ કરવા રાખીને એને ફરવા ના આવી જાવ. હમણાં ચાર ધામની યાત્રા કરી આવ્યો. અમારે હવન બેવન જવાનું હતું.
હારું હેડ, હું જઉં હેડ, મારે થોડું કોમ છે.
હા હા, રેડો જોતા ચા મેકું કહું
ઓહો અલે બેટા, સા નહીં પીવો, મારે સોખાન ઘઉં લેવા જવું છે.
એવું?
ઓહો ઓહો.
ઓ કંટ્રોલમાં. એ એ તમે કોમ કેટલું કરો છો લ્યો, કંટ્રોલમાં ઘઉં સોખાત લેવા જશો? આ તો મારે લેવા જવું પડે. ફાટી પડી હોત તો સારું હતું. લોકો હાલત કરી દઉં બધાને ગોમ વાળાને બોલાય.
આટલો કચરો વાળે પછી લુગડા બુગડા ધોઈ નાખું શાંતિથી અને પછી હેતામ જાઉં.
અલી સંપા,
હા, હું કરું છું કે
સંપા ઉભી ઉભી માં કચરો વાળી નાખું પછી બે.
તમે અમાર દાદી વહેલો ઉઠો હોય તો સવારમાં
અલી 4 વાગે સંપા ઉઠી દઉં, પણ આજ તો કોમ જ પણ નહીં.
મારા હું એ બાપ 4 વાગે તો ઉઠું, પણ કીધું હાય 4 વાગે તો હું એ ઉઠું, પણ માર તો શું કોમ બોમ, માર તો છોકરા બૈરી જબ્બર જબ્બર મળી સચે, આમ પોટલે પોટલે કોમ કરે.
હા હા હા, એ તો સારું જ કહેવાય તાર.
મારે તો જોવું પડે એમ જ નહીં. એ ઉઠીને સા પીન નીકળી જવાનું છે, આ ઘરનું પેલું ઘર શેકડીઓ તોડવાની, ફરવાનું, બપોર થાય એટલે ખાઈ આવવાનું.
હા હા, અલી સંપા શેકણી લાવી છે કે નહીં લાવી?
આમાં તમે અમારી દાદી તમારા પાસે તોડવા હું આવી કે મારા પાસે શેકણી, હું શું કમાવા જાઉં છું?
અમુક આમાં ગલ્લા જાવ એટલે લાવી, એટલી વારમાં તું આવી જાય.
સપટી એની પડી
હા, મૂળી નહીં થઈ રહી છે.
એ તો મને ખબર જ હતી, એક હું થોડી લઈને આવી છી.
હા
તાણ હું લો ઓમ ઓઠ રાખી પીવો, એ તોણા ના ગયે પછી મને બધી જો હું તો લોસા પડશી. શું કરશું? શું જડ્યો હો?
હા, ડોહો તો જો સાહેબ.
એ
અલી સંપા,
અરે
મારી માં શમ બોલ્યા વગર જો છો?
આ રેખુડી આપણા બહાર નહીં આવે પાછી.
તમને તો ભળાતા જ નહીં હોય. અમે
હા, કશું ના.
અલી હું કરો છો?
હું કરીએ છીએ તે નંદાઓ કરીએ છીએ આખા ગોમની.
અલી હું કા નંદેવો કરવી પડે કયો?
તાણ હન ભણતો નહીં બસ અડધા ડોળે ના અડધા ડોળે હેડે છો.
અરે રેખું ના થોડી શેકની ટોણ.
લે સપટી રાખતા હોય તો તમે દાદી તાણ હું
હા, અલી શેકડી તો હારી લાવી છે, પણ હું કહેતી હતી કંટ્રોલમાં પેલું ઘઉં ચોખા તેલ ને દાળ મળતું હતું તે જોવા જતી હતી, મળતું હોય તો છોકરાને મોકલું કે
તમારા જ આ બધા વરજોડા છે, નકા માર તો છોકરા બૈરી એટલો કોમ કરે ને કે મારા અડવું જ ના પડે છે.
દોડી દોડી કરતી હે નહીં.
એ તો કિસ્મત વાળા ને એ બાયરી મળે તા, તમે તો હારે મળે છે સંપા.
તાણ કે હું નહીં કિસ્મત વાળી, મારા તો શેઠ કેટલો કિસ્મત ગણો હારો.
હા,
તાણ
તમારો તો હું કિસ્મત આપણે હારો સાહેબ હોય, તમારો કિસ્મત ફૂટી જ ગયેલો છે કે તાને તમાર છોકરાને બાયડી તો તમારી વાતો ગામમાં ફરી ફરી શેવી કરે છે?
સમલી કોની અનકુણ કરે છે?
તમારી તમારી છોકરાને બાયડી
હેડ હેડ બંધ થા, કદી ના કરો.
અલી સંપા હોય તો તાર મોટી મોટી મારા કે તો ફારો છો તમે.
લા અલી ના કરો, મને મારા છોકરા બૈરી ઉપર નહીં, મને ના ખબર હોય રાત દાડાની.
તમે ઉભો રહો કે તમે મારી દાદી હું કામ સાલું ગાડીમાં બેસો છો? તાને તમારી વાતો તેવી કરતી હતી કે અમાર તો પેલી લોબડી ને ટેકણું ને પૂંછડું ને દાણા ઉગી પડી રહેશે ને હારું હારું ખાવા ઉગશે ને કોઈ કોમ કરતી નહીં ને.
અને આ છોકરાને વાપરી તું
હું તઈ નીકળી હતી અને મને બોલાવી હતી તે મુસાઈ હતી.
એટલે તને કીધું આવું બધું?
ઓવા.
હા, શું કીધું કા?
ના, જૂઠું કહું છું.
અરે રેખુડી કોકને ઘરમાં લડી ના ગાલતી પાછી.
ઓ, એ શેકડી બેકડી જઈ તેલ લેવા મારતો શેકડી અને તણવી ને તમે જોવા હમણાં લડી.
તું બંધ ના બોડામ દી ભૂમી લે હમણાં તાનું. હા હા, તમે ખરા ને, તમે હવે ગેડીમાં બેહો, મારા જઉં છો કંટ્રોલમાં જોવા જઉં છો.
હા હા, મારે લાવવાનો છે, લેતા કહેજો મળો ને મને વળતા કહેતો તો જો. હા
આ તમારે ડોહો નહીં તે
ના, મારે ડોહો તો હે સમજ્યા છે.
ગોળા ખોઈ જશે.
હા જો હેડો.
હારું હળો, તમે ટમક તો લડ્યો તો તાને હું કરો?
ના ના, ઢોરવાનું ને ઘરનું ને બરનું બધું મારે કરવાનું અને લોકોને તો વાતો કરશે કે મારી બાયડી તો આવી છે ને તેવી છે, તે હારી લાવી દેવી હતી કે કોમ કરે કે ના કરે બધું ભોડે પડ્યો. શિખર આવી હાહુ શિખર શણમ હું જોયું નથી જન્મમાં કદી. તાણે હું લોહી પી જઈ, મારું તો લોહી પી જઈ.
એટલે આ સાર વાટે છે.
હા, સારવાટું
કશું રોધ્યું કે નહીં?
જી આયા કહો તમે?
ઓ જી આવ્યો. અને આ બપાઈ પડી ગઈ છે.
હા, એ તો બપાયું કાલ ભૂંડ આવ્યું તો કા તે ભોય પાડી નાખ્યું.
હા, તે રોધી નાખ પછી એમને.
ઓવર વાધીને આવી સાર વાઢવા આવી કીધું અને તમારી મમ્મી તો જ્યો છું ગામમાં બેહવા, તે પછી હું સાર વાઢવા આવી.
હા, લે એ બે હોય ખાધું બાપા બે હોય
ઓવા ઈવાય ખાધું છે.
ખાધું ભાઈ. અને
હા, આ પણ તમારે એકલો ખાવાનું છે તે શાક ને રોટલી કબાટમાં મેલ્યું તે કાઢીને ખાઈ લેજો.
તે ખાધું?
હા, હું ખાધું.
હા, તો વાઢીને હે તું આય જલ્દી, પછી હું ખાઈ ને.
હાર હેડો, હું આટલું વાઢીને આવું છું. કહું
એ હારો, જલ્દી આવજે.
પેલા મા બાપનું પૂછી કે માએ ખાધું, બાપાએ ખાધું, એમ કીધું કે તું એ ખાધું એમ, હજી મારા ખાવાનું બાકી છે. પણ તમારે વાદું કોણ થાય? હું તો ખાઈ લીધું હોવ પેલા. ના ના, તમને તો મારી ચિંતા નહીં, વન તો માજ વાલી માજ વાલી. એ કાશા તો કોઈ ઓછો નહીં, ફાટી પડ્યો હોત તો સારું હતું. ના ના, બીજી લોકોને પેલા ને એવી વાતો કરતી હતી કે મારી બાયડી કશું કામ કરતી નહીં, બસ બેહી રહેશે, મારું છોકરો બસ એનું કીધું કરે છે. અરે તમને તો ભેગું રાખ્યું ને કે હું એકી દાળ જુદું લઈ લઉં. ના ના, આ તો અવન શરમે હું કશું બોલતી નહીં.
તાણે હું આટ આટલો વરસાદ થયો, આટ આટલો તળાવડો ભરાઈ ગયો ભાઈ. પણ આ ગરમી કે છે હું ઓછી ના થઉં, ગરમી કે થોડી એ ઓછી ના થઉં, પંખાન વાયરે રવાતું નહીં. હું કરે કયો તાન હું?
બાપા, હું ગમો જઈને આવું.
હો બેટા, અલે આ ગામમાં નહીં જવું, કોક ધંધો બંધો હારો કરો અને એમના એમ તો ઓઢા રખડી ખાઓ અને કોઈ સંબંધ નહીં કરે. થોડી મજૂરી કરવાની રાખો, ત્યાં થોડું શરીરે ફોરું થાય.
એ તો ધંધો તો નોકરી હાલ ખોરું છું, પણ જરા ના તો હું શું કરું?
અલ્યા મજૂરી કરવી પડે, આપણે કોકનું ટોલું ભરવા જઈએ ખાતરનું.
હા, ગમો જઉં, મળે તો કરે હો.
સારું જા. તારે હું મારા ઓરછા હે ને કોમ ધંધો કરતા નહીં, રખર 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 રખર.
હા મેઠાલાલ, આવો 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 આવો, જય ગુરુ મહારાજ.
ભગવાનની વાતો કરતા તો કોઈ એકલા એકલા
હા, હું મારા છોકરાની વાતો કરું છું ભાઈ.
એવું? હા
રખડ રખડ કરે છે, કોમકાજ કરતો નહીં.
ના ભાઈ, અત્યારના સમયમાં રખડે મેળ ના આવે ભાઈ હો.
તાણ
અત્યારના સમય મોંઘવારી ને અત્યારે પબ્લિક હોશિયાર થઈ જાય, રખડ્યા તો જ્યાં જમાનો અત્યારે હોશિયારનું જમાનું છે.
જમવાનું, હા જમવાનું કેવું ચાલે છે? તાણ પછી યાર
તાણે તે શું થયું તું છોકરાને?
કે હું ગોમમાં જઈને આવું એટલે મૂક્યું તું ગોમમાં રખડ્યા વગર શોખ ધંધા મજૂરી જા, તો આ હવે તું પહેણાવા આવ્યો છે તો કોઈક સંબંધ એ કરે હારો ના કરે તાણ પછી.
હમ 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 હા, એ તો સોપ ધંધો કરતા હતો, કોક ડોળો બંધા હોમું જોવે.
હા, કે છોકરું સીધું છે ને મજૂરિયાત છે.
હા, વાત સાચી.
તાણ પછી યાર
પણ ખાટાલાલ, તમે મારા છોકરાને સારું હગું કરાયું હો.
અરે આપણે હગું કરાવીએ ને મેઠાભાઈ, એમાં જોવું જ ના પડે તમારે.
અરે મારે તો છોકરાને બાયડી મળી છે, કદી અમને કદી બે ડોશી ડોહાન કદી કશું બોલી નહીં, બોલો.
એ તો હજી તમે કદી બોલી નહીં, પણ હવે તમે જાઓ ને એટલા તો તમારા આ બધા અંગૂઠા ધોઈને પોણીએ પીઝા.
એવું?
આવ.
હા બસ, તાણ અમારે બીજું પોણી નહીં પાવું પગ ધોઈને, પણ અમારી સેવા કરે એટલે ઘણું હો.
હા હા હા,
બસ. ના ના ના, હું તો કહું છું સારું હગું કરાયું હો.
સુપર અપ કરાય ને.
ઓય પેલા બળથિયા બંધવા જોતો હો.
હા હા, હે તમો.
ઓ ઓ.
હા તે બેવું નહીં.
ના ના, હજી જઈને પાછું મારે થોડો આરામ કરવા જોવો છે, ટેવ છે કે બપોરે ઊંઘવાની એટલે.
હા હા હા, તમે ઊંઘન દોરી છો એ તો ખબર છે હો. તાને માં મેઠાલાલ જેવો અમારે કમ ભગત માણસ એવો હવે મળે ના બીજો ભાઈ.
આ છૂટું જ લઈ લેવું સાત તો.
હું છું તમારા ભાભી,
પાવળિયું ખહી ગયો, લોસા પડ્યા, ના થવાનું થયું છે.
તે પાવડી ખાઈ જવો તો નાખો મોટો હાથો લેબડાનો.
એ તમારા હાડાની છોડી એ ડોબા જેવું બંધાયું છે કે આમાં હું કેવું કયો?
ભાભી જો ડોબું ડોબું કરશો નહીં, એ મને એક છે એ નહીં કોઈ ભે તે ડોબું ડોબું કરો છો.
તમારા હાડાની છોડી રહી ને એનામાં કોઈ ઢાળો જ નહીં, કોઈ ઢાળો. મારી ગામમાં સેવી વાતો કરે છે કે એ તો એ 100 ફૂટની લોબડી છે ને ટાવર છે ને કે પીપુળી જેવો અવાજ ને સેવી સેવી વાતો કરે છે.
તે તમે પાજો હો તો ગંધોણું હ
અલ્યા પણ વગર પાડ્યા ગંદાવા, વગર પાડ્યા પાડ્યા તો ગંદાવા.
એવું એ તો શું ગમે તે શોખ પેલું એ કર્યો.
એ તમે હેડો મારા કણા, આ તમે મોરવાઈ છે, તમારો કોઈ દોષ નહીં, પણ એ તમારી ઠેગણી છે ને ભત્રીજી, એનામાં બધો ઢાળો નહીં.
ભાભી ટેકની ટેકની કરશો નહીં, જો
એટલે હું કેવું થાય છે?
કોઈ કહેવું નહીં, શું કહેવાનું
એ તમે હેડો મારી કણા અને છૂટું જ લઈ લેવું. મારે એ જોવો જ ના ને.
તે. હા તે જોઈ તો હું આવું ચલો.
હા ન હેડો, એ જોવો જ ના મારા આગળ.
અરે આવજો હજી. હવે આખા ગામમાં કોઈ હગું નહોતું કરાવતું.
આ શું આવડો મારા બગલમાં આવું અને પાછા મને તો શેવું બોલું.
તમે વથી જો, હું તમારા પાછળ આવું છું અને તમારા ગામમાં આખો કોઈ છોકરાને હગું કરાવતું તે તો હું હતો તે તમારા હો જીવ.
કોણ આ તો મારા ભાગ ખૂટ્યો ફૂટ્યો તે આરે ભટકોડી નકા મારા છોકરા તો પરી લાવત.
ચલો વથી સારું વથી નીકળો.
તમે આવો તાલ્યો પાડ્યા વગરનો મન હેડો.
હા આવું છું તો. હા જો આવજો. તાણું એક કોરી પેલો મેઠો બેઠો ભાઈ કીધું મારા છોકરાની બાયડી અને આ સંપા ભાભી કોઈ કણ આવ્યો છે કે ઠેકણી ના ઠેકણી સવા દેજો મને ઈવન ઘેર શું છું છે તાણા હું.
હા, જવા દો. આ તો હારો બાથે પડ્યું તો ભાઈ અત્યારે મોરવાઈને અત્યારે ભાઈ વખા. હા, મોરવાઈને સારું કરાય, લોસાને ખરાબ કરા તોય લોસા.
હા માં ઉતરાવજો લેજો. હા વજન લાગી.
ફાટી પડો કે ફાટી પડો, ગોડા નાખો, પસાડો ફોડી નાખો. હાહુમાં વાળા નીકળી પડે છે. ગામમાં તો વાતો કરે છે નાના મારી જેવી તેવી. અને અત્યારે હાહુમાં
હું વાતો કરી, હું વાતો કરી તમારી બાપ.
તારું બેટ જાય જો કે પૂછા છે પાછી અત્યારે.
અલે આપણો છો,
એ ફાટી પડ તું, એ હટીને આવ. શું જો લ્યા?
શરમ કરો, શરમ કરો પોતાના છોકરાને.
શરમ તો તને કર, તું કર.
લેજો ઉતરાવજો.
અરે પણ હુકા લડો તો બે જણા તમે.
શરમ તો તું કર.
અને
ના ના, એ ગામમાં વાતો કરે છે, નહીં આવતી એ વખત શરમ.
આ હુકા બોલો છો ને?
તારી બૈરી કે કે મને તો એ અત્યારે ના ના કે હું કા બોલો છો? તો કે બૈરી ના થઈ જશે બૈરી ના.
એ તો તમે આવું કરો છો તાના બોલો છો કા?
પણ માર એ
માપમાં બોલ કમળા ચડાયા હાલ હમણાં.
ના ના, હવારે ઉઠે તરત ઘર ગણવા નાખજો છો, કશું કોમ બોમ કરાતો નહીં.
તાણે વળી
મારા લે ઢોલ લાઈન માં જશો. ના ના,
આ તારા બાપનું રાજપાટ નહીં તે નાના હોય તારી નોકર થઈને પડી રહું.
રાજપાટ નહીં તે તે મારા બાપાને ઘેરથી બધું નથી લઈને આવી.
તે તમારા બાપના અહીંથી નહીં મફત આવ્યો, રૂપિયા લાખ ખર્ચ્યા છે.
બસ હવે બસ ત્યાં એ બંધ કે ગોગરાળ
હા લાખ ખર્ચા છે કોઈ દોદાનમાં નહીં આલ્યા. આખી જિંદગી મોટી કરીને આલી છે.
તાવરિયા તારી બૈરી કે કે તારી બૈરી કે નાના એ બોલો છે ને જો કોઈ આય એને તો કહેતો નહીં ને.
માફ કરો, કાલે બાપાને ચપ્પલ જુત્તું મેલી તું જુત્તું. ના ના, ઈવોને જ રાજ ચાલે ઘરમાં.
એ મારો ઘરવાળો છે તે મો સુત્તો મેલો કા તોહણો મેલો.
પણ બંધ થોક બાપા, બંધ થોક. હુકા લડો છો બે જણો? તમારે કોઈ વેસવાનું છે? કોઈ સાહડા વેસવાના છે બેવાનું? એક લગીર માટે હું કઈ
તારી બૈરી મારી ગોમમાં જઈને વાતો શમ કરે છે?
વાતો હું કરી, હું વાતો કરી હતી?
અલ્યા નંદાવ કરે છે કે તો બંધા બંધા
ખાલી એટલે કીધું છે કે મારા હાઉમાં કશું કોમ કરાતો નહીં.
આ બંધ થો ને બંધ થઈ
કે હાથ ફૂટની સા મારે આહુ અને કે
આ ઓને ઘોઘરામાં પિક્ચર મેલી છે, એ પિક્ચર બંધ કરાવો.
કનો તમારી માને મેલાવો ના.
તારું બંધ કર તો ફિકર.
માં હમુ ના જતી નકર ફોડું ફોડી નાખે.
ઓહો, આ જો કે હાલ હમણાં ફોડી નાખ્યો.
નહીં તો મને કે મને એ તો મને કે છે માં તારું મને કે છે
ના ના, ખબર જ નહીં હજી. તારી બૈરી છૂટવા દે ના જો મારા.
તમાર છૂટું લઈ લે અત્યારે, અમાર તો કોઈ છૂટું લેવું નહીં, તમાર છૂટો કરવો છું. નેકળો ઘરના બહાર,
હાય બાપ, આ ટાવરિયો જોઈ રહ્યો છે પણ કશું કહેતો નહીં.
બેગડા ફાળા નહીં, ખોટા ખોટો અહોળો પાળો જ નહીં.
આ કઈ હે શિખર છો ફાટી પડ્યો ને મારા હોય પોળિયો થઈ છે ના નોમની.
તમારા નામની થાય છે, મારા નામની કોઈ થતી નહીં.
હા લે લે, એ લે લે.
ફાટી પડો, શોખ જઈ તમારા નામનો પાર આવો.
તમે પાટી પડો.
આ ઓને સમજાવજો, બે જણા લડ લડ કરે છે આખો દાડો બાપા.
હું થયું લે, હું થયું ડોશી, હું થયું તે પણ
તાણું હું શીખર હું શેકડો ભરાય છે બેવાનું?
તમારી માં જતી રહી, ફાટી પડી.
માર માં તો ખાસ સમય તે હવે કરવું છે.
એ મારો આમ છે ને આ ઠેકડી જોવ જ ના છૂટું આવી દે.
હોય
કઈ ઠેકડી?
આય રહી ના આય
એ આ તો બાયડી હારી છે, તું હું કા ઠેકડી ઠેકડી કરે છે?
ધોળો પેલો ગજાળા જેવો થઈ રહ્યો છે ને વળી
પણ હું થયું એમ કહું છું.
તમે પેલા ગુવરના પટેલ લોબો હોટ સોન મને એવું કેતો હતો
મારી વાતો કરે છે ગોમો. કને
લે જો ખાઈ લો બે જણા.
બોલતી જ ના કાકા ભમાયો હાલ હમણાં.
અલે એ બાયડી પર હાથ ના ઉઠાવાય, ખબર પડે છે?
બાપા કયો કે મને મેલું છું બોલો.
અલે પણ હું કાં લડો છો તમે બે જણો?
હવે એક કેસે ટાવર ને એક કેસે લો ઠેકણી.
શું થયું તારે? શું થયું?
અલ્યા પેલી આ સોનતા ખરી કા એ જઈતી શેકણી તણવા કે પેલી એ તો મંગોળી આઈને કીધું અમન તો કે તાર તો બૈરી વાતો કરતી હતી તારી ઓમની તેમ.
હા
લે ના જોયું તાર માણસ હોય લે.
એટલે માં કીધું વાગ્યું જ નહીં કે આ
આ હોડી ખોળામાં
અલે આ તમે બખાડા કર બંધ કરો ને, સુખ શાંતિ રવાન કરો. હળો એ મેલો લડવાનું.
તમે ફાટી પડો ને તો પારા તમારા નામનું.
પણ એમ નહીં બાપા,
અરે હું ફાટી પડે, આ બંગડીઓ નહીં પહેરો પછી તાણે.
આમાં શું પહેરું છું હું તો બાધા નહીં.
અલ્યા હું થયું મેઠાલાલ, હું થયું? હા ભાઈ
અલે આ જોકલે અમારે તો ઝઘડા એક બાજુ હું તને સારું કહું છું ને તો ઝઘડા ચાલુ કર્યા છે.
કાકા મારા તો કને કેવું માને કેવું કે ઘેર જવું.
એ આ બંધાઈ છે ને તે લઈ જાઓ તમારે તે તાર જોતી જ નહીં.
આવો
એવું ના કહેવાય, બાયડીને
હું કહેવા તાણે
ભાભી,
બંધાયું કહેવાતું.
કોઈ મફતમાં નહીં આવી, હાથ ગાડીઓ લઈને લેવા આવ્યા હતા તાણા આવીશું.
એ તો તારા બાપને તેડા દેખાયા તો એમને નતો આયો.
હા, એમ નામ થોડી લેવા આવ્યા છી.
તારા બાપને રોટી ખવરાઈ તાણા આયો તો
અલ્યા અલ્યા બેની એક ગરજ હોય, કોઈ બાપાને છોડીને બાપાને ગરજ હોય, છોકરાને બાપાને ગરજ હોય.
એમને નહીં આયો. ના ના દુઃખ પાવર તો માતો જ નહીં, બાપાને ઘેર તો કોઈ નતું તોય.
ભાભી હવે તમે બંધ થો.
હા, નહીં હોય તમારે જ બધું
એ
આમ થોડી લાજ મર્યાદા રાખ.
ભર્યું છે હોય.
આ તારા ભા બેઠા તો ઢોર રાખ ગઈડી.
એ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. હું થયું કયો?
એ તો બાયડી તને વાત સાચી છે. અમારા જમાનામાં તો આટલા આટલા ઉઠતો, તમે હવે
આ એ વળી સમાના છો વાત કરે છે નહીં ઓઢ્યું
તાણ આ મારી ડોશી તો જો નહીં ઉઠતી. આ
તમે શું નહીં ઓઢ્યું?
એ તો
ખોટું ઓઢો છો તમે તો.
મન મર્યાદા મોભો અમો 1.5 ફૂટ નો છે કઈ નાખે.
અલ્યા પણ હું થયું તો કયો તો ખરા.
અલ્યા જો કે લડે છે બે જણા મારા છે કે પેલી કહે છે મારી વાતો કરી, પેલી કહે છે મારી વાતો કરી.
અલી સંપાડી કેટલા સંભળાય છે આવું કાલ સંભળાય છે હેતા.
અરે આના મારી એના નામની મોખણ ચાલુ જ છે રોજ.
લે
એટલે હા ભાભી
આ બે અલી
ઓવા
ભાભી બે બે
અલી બે ઓય બે એ આ જો આઈ પૂછવાઈ ને પેલી કે પેલી તે દન
ઓય રેખું કહેતી હતી મને, આપણે બે બેસી રહ્યા હતા કહેતી હતી કે તમારા છોકરાને બાયડી તો જો જો વાતો કરે છે.
આલ્યો
એ તો કે આપણા મોનું ના મોનું તાઈ મને હોભળી કદી?
અલી વાતો કરી હોય તારે કે કઈ એમને કે કોઈ
તારે તાણે બધું શું બધું કહેવાના આવે છે બધું?
એ ટાવરિયા તો છૂટું લઈ લે લે
ઓ ભાભી ભાઈ બંધ થો. અને એ
તમારું લઈ લો.
કને
બંધ થો ભાભી, તમે બંધ થો. અને ઓ ભાભી બંધ થો, ખબર
તમે લાયા છો
બંધ થાકી લે, તારી પીપુડી બંધ કરાવાય હાડી.
બંધ કરો ભાભી, ખબર.
તાણે એ ઝાલ્યું ઝાલ્યું છે,
અને હળી રોક અને સુખી રોટલો ખાઈ દો કે ખોક
તાણે હું હળી મળી તો અમાર તો આજે ના મેળાવા કે કાલે ના આવે.
તાણ પછી,
અલી સંપાડી કીધું એ કીધું પણ તારા
એ તમારા ઘેર તો લડાઈ જ નતા કેવાય જોઈ રહ્યો છે.
આખો ગોમ જોવા ચડ્યું
તાણ
ના ના
જો
પછી.
જો કે વાળે પડી પડી જોઈ રહ્યો.
જેનો નાનો છોકરો.
અરે ભાભી, એ ઓ ભાભી આમ જો, વાતો કા કોમમાં ભાઈ કરી પડે, પૂંછ પાછળ વાત કરવાની જ નહીં. જેવા એ મુઠા કયો, કોમનું બોમનું મુઠા કયો,
હા, વાત સાચી છે છોકરા, તાર બાયડીને કહી દે એ ફૂંટ પાછળ વાતો નહીં કરવાની, જે હોય મોટા કહેવાનું હોય.
તારે કા કરવી પડે?
તાણ
એ તો પછી યુવાને સમજવું પડે કે આખા ઘરનું મને ઢોરવાનું ને ઘરનું બધું કામ, એકાદું કામ કરીએ તો એટલું મારે આગળ ના આવે. તો વળી ઉઠીને તરત શેકડી
પણ તારા મન કેવું પડે કે
એટલે પણ તારા ઘરમાં કેવું પડે કે બીજો શું વાતો કરવાની આવશે?
તોડવા નાઈ જાઉં.
અને ઘરમાં તો બે વાહન છે ને તે તો ભાઈ ખખડવાનો જ.
તાણ
તાણ
અને તમે તો કાલે તારે સાદા તારા ભાને કરી શકો, કને કરી છો?
અલે અમે ગહારા બેઠા છે ને બાયડી, એટલે જ કોઈ ના બેઠે.
1.5 રૂપિયામાં તો મજૂરી જતો એરંડાની અદવાથી એક એક વાગે આવતો, અને તમને તો મજૂરો તો નહીં કરાયો, અને તોય મારી વાતો કરે છે આવીને તેવી.
હારે હવે તું એ ભૂલી જા ને, તું એ બાયડી નહીં બોલવાની જો.
હા, આ ઘરમાં ચાર જણો છો એટલે હાડી મળી રહેવાનું હોય, હું કા ઝઘડા કરવા પડે ખોટી ગાલા?
તાણ
અને પબ્લિક કા રાજી કરવી પડે. આ ગોમ જોવા સળે એવું કા કરવું પડે?
વાત સાચી છે.
વાત આજે ખોટી વાત મેઠાલાલ.
તાણ
સંપર્ક તારે તો કોમ થાય એટલું કરવાનું, બીજું બધું પડી રહેશે એને કરશે. તો બે જણ મળી સંપીને કોમ કરો કે બે જણ કેમ પક્ષ ચાલતા તો કોમ તો કરવું જ પડે તાર.
થાય એટલું કરતો હોત તો એ સારું હતું કે આ ધોધ્યો જ ના હોત.
ઓબા ડોશી, ઓભાળ મારી વાત ઓભાળ, છેલ્લી વારનું કહું છું.
કોમ તો આખી જિંદગી ચાલે, આખી જિંદગી કોમ કરવા.
હવે જો આપણે એમનામ રોટલા નહીં ખાવાના, થોડી મજૂરી કરવાની. તું એ કર ને હું એ કરું. એટલે ઈવન ટેકો.
તારો ભા ગયડા પેલા ઘડી કરી છે મજૂરી.
અલે અત્યારના છોકરો બાયડીઓ ના ખમ, એ જમોના જ્યાં બધા. અત્યારે તો કોમ કરશું તો હારો લાગશું.
કશું કરવું નહીં, પણ તમે બાપા કશું કામ કરો તારે શાંતિથી લડશો નહીં એમ કેવું મારું તો.
શાંતિથી રહો,
સામેલી એ ફોટો સામેલી
અને ના હોય તો ખાવાનું કાઢજે બેહોને, એ બધું ફામેલ
ખાઈ લ્યો. આવ
સામેલ આસન છો ખેલ્યા.
એટલે અમે તો ખાઈ ખાઈને ગયો તો, એટલે હું બળજો બંધવાને તાર માસી એકની તોડવા દી તેના વાતો કરું છું.
મેઠાલાલ,
હા
હું એ ભૂલી ગયો.
હવે હું જાઉં ભાઈ. હવે તમે ભાઈ છોકરા એ કહેજો ને
લે બનાવેલો હતો પીવા.
લે ચા મેં તો તમે
અને હળી મળી રહો ભાઈ. હું કા ઝઘડા કરો તો બસ
કોમમાં તો નહીં કેવું પડતું, પણ મારી વાતો કરી એ ખોટું લાગ્યું
હા,
ભાભી ચા નહીં પીવો?
મને.
ના મારે જવું છે.
હા રડો.
બે હો કે બે હો.
ના.
ભાભી સા પીવું તમને આગા પાછી થઈ જાય.
હાલ માનાજી ચાલ
સા તો નહીં પીતો ભાભી. બસ
ભાભી તમે ચા પીજો.
એવો તો સામે બંધ
બસ લી તાણું હું
અલા ભેગી મજૂરી કરવાની, ભેગી રોટલો ખાવાનો કરીને ત્યાં ભાઈ હવે ચાર જણો છો તમે 10 જણો છો.
હું કેવું વાત સાચી છે.
એક વાર કામ ખાવાનું
હા, એક વાટકામ ખો તોય ચાલે. તમે તો હા હું ને વહુ બે એક વાટકામ ખો અને અરે બાપ બેટો ખાવ તોય ચાલશે.
એ તો ત્રણ ત્રણ રોટલા ઠોકસ.
અલ્યા મજૂરી કરે ભાભી તો ખાવા તો જોવે.
એ હવે બંધ કરજે એના વાદે તો એનો છે ને ભૂંગોળ બંધ નહીં થાય. તમે 24 કલાક કહો તો અમુક અમુક બોલશે.
તાણું હું
એ બંધ કરો હળો. બાયડી સાહેબ સુખ શાંતિ રહેવાનું તમારે.
હલો જો મેઠા ભાઈ, છોકરા
હા જવું છે? હા રડો. હા
હા આવજો.
હો, મારે થોડું કોમ છે એટલે બે હો ભાઈ.
છોકરા રખી બેલી જા.
હા, ગોમ ગોમ જોવા છોડ્યું
જો મિત્રો જોયું ને ગોમ જોવા સળાયું, વાતમાં કોઈ સાર હતો
ખોલું લ્યા ટીણિયા,
કશું કોઈ હા,
કશું વાત.
ખોલું ઘૂંટો.
ચા પી લો પેલા, બસ જીભ ખોલ્લો પડે.
તો મિત્રો જોયું આ રીતે જો એકબીજાની વાત નહીં કરવાની, જે હોય આપણનું એવું મનમાં લાગતું હોય કે આ વાત છે તો મોટા કહી દેવાનું. શું કેવું છોકરા કે ગોમ રાજી થા પાછું.
મોટા પૂંઠ પાછળ વાતો કરે ને અને આટલા મને કોક આટલું કે એવું થાય રે.
હા તો મિત્રો જો આવું ના થવું જોઈએ અને અમારો વિડીયો ગમ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.